મને સૌથી પહેલાં કમરમાં દુખાવો ચાલુ થયો અને પછી પાંચ મિનિટ ચાલુ એટલે પગ મારા સૂન પડી જતા હતા, એટલે પાંચ મિનિટથી વધારે ચાલી જ નથી શકતી હું. પછી નીચે બેસવામાં પણ મને ઘણી તકલીફ થતી હતી, કારણ કે કમરનો દુખાવો વધારે બેસવામાં આવે એટલે સતત ચાલુ જ રહેતો હતો.
અમારા ત્યાં એક સામે અમારા રહે છે મસીઉલ્લા સૈયદ કરીને, એમણે અમને સજેસ્ટ કર્યું આ રીતે તમે ત્યાં જાઓ, ત્યાં તમે મુલાકાત લો. પછી એ જ પોતે અમને લઈને ગયા હતા ત્યાં, અને એના પછી અમને સારું છે બહુ, આટલા વર્ષોમાં કંઈ તકલીફ નથી પડી.
મારું ઓપરેશન થયેલ સાત વર્ષ થયા છે અને અત્યારે મને સારું જ છે. આ તબક્કામાં કોઈ તકલીફ નથી થઈ. ઘરકામ, રસોઈ, નીચે બેસીને વાસણ ઘસી શકું છું. ક્યારેક તો હું કપડાં પણ હાથથી ધોઈ લઉં છું. પછી હું અત્યારે હાલમાં બી ચાર પાંચ કિલોમીટર ચાલી લઉં તો મને કોઈ તકલીફ નથી અત્યારે.
મારું નામ સાહેબ જાખરા મોહમ્મદ અલહાઝ ગુલ મોહમ્મદ છે. મારી આમની સંગાતે મારી મધર થાય છે.
મારું નામ નાહિદા બાનુ ગુલ મોહમ્મદ જાખરા. મારી ઉંમર અત્યારે હાલમાં ચુમ્માલીસ વર્ષ છે.
અમારું સાહેબ મૂળ વતન છે આપણે સૌરાષ્ટ્ર બાજુ, આપણે અમરેલી જિલ્લો છે, બગુયા ગામ છે. અમે અભિયાલ બાપ દાદાના ટાઈમ પરથી અહીંયા જ રહીએ છીએ અમદાવાદમાં.
મને સૌથી પહેલાં કમરમાં દુખાવો ચાલુ થયો અને પછી પાંચ મિનિટ ચાલુ એટલે પગ મારા સૂન પડી જતા હતા, એટલે પાંચ મિનિટથી વધારે ચાલી જ નથી શકતી હું. પછી નીચે બેસવામાં પણ મને ઘણી તકલીફ થતી હતી, કારણ કે કમરનો દુખાવો વધારે બેસવામાં આવે એટલે સતત ચાલુ જ રહેતો હતો.
અમને સાહેબ એ તકલીફ જ્યારે હતી, શું થતું હતું કે એમને એ વસ્તુ ચાલે ને થોડાક તો બેસી જાય, પછી થોડું ચાલે તો બેસી જાય, પછી વધારે બેસી નતા શકતા. નીચે તો બેસવાનું થતું જ નહોતું એમને, ઉપર જ જેમ કે બેસવું હોય તો ઉપર જ બેસે, જમવું હોય તો ઉપર બેસીને જ કરવાનું થતું હતું. પ્લસ અમને પછી કેવું થતું હતું કે અહીંયાથી લઈને બધે માંડી કમર સુધી, અમુક ટાઈમ પર તો આ પગ સુધી એમને બધું ખેંચાતું હતું. અને એ તકલીફ એટલી વધી ગઈ હતી, ધારો કે માણસ ચાલે છે તો એકદમથી માણસને ચક્કર આવવા માંડે તો માણસ કઈ રીતે બેસી જાય છે કે પડી જાય છે. એ બે ત્રણ વખત એમના સંગાતે એવું થયું છે. એમને પહેલાં બહુ દવાઓ કરાઈ, બધી જગ્યાએ ગયા, પણ ત્યાં એમને ફરક નહોતો પડતો. એટલે કે એવું કેમ કે દવા આપી દે કે ટ્રીટમેન્ટ કોર્સ કંઈ બી કરાવી લે, પણ ટ્રીટમેન્ટ કરાયા પછી એમને પાછો ઉછાળો મારતો. અમારા ત્યાં એક સામે અમારા રહે છે મસીઉલ્લા સૈયદ કરીને, એમણે અમારે પહેલાં ઓપરેશન કરાવ્યું હતું. એમણે અમને સજેસ્ટ કર્યું કે આ રીતે તમે ત્યાં જાઓ, ત્યાં તમે મુલાકાત લો, ત્યાં તમને ફરક પડી જશે. પછી એ જ પોતે અમને લઈને ગયા હતા ત્યાં, અને એના પછી અમને સારું છે બહુ, આટલા વર્ષોમાં કંઈ તકલીફ નથી પડી.
હા, અમે હોસ્પિટલ ગયા ત્યારે ત્યાંનું રિસેપ્શન પણ બહુ સરસ છે, ડૉક્ટર પણ બહુ સરસ છે અને બધી જ રીતે સારી રીતે સમજાવે છે આપણને કે તમારે મારો રિપોર્ટ જોઈને એ લોકોએ પહેલાં જ કહી દીધું કે તમારે ઓપરેશન જ આવશે અને ટાંકાવાળું જ થશે, કારણ કે દૂરબીનવાળાની શક્યતા જ નહોતી, કારણ કે મારે તકલીફ વધી ગઈ હતી. ના, સાહેબે એ રીતે સમજાવી હતી મને કે મને ડર નહોતો લાગ્યો જરાય પણ. મારે કમરની તકલીફમાં મારે ટાંકાવાળું ઓપરેશન કરેલું છે. ઓપરેશન કરાયાના બીજે દિવસથી જ મને ડૉક્ટરે ચાલતી કરી દીધી હતી પકડીને, અને પછી જેમ જેમ દિવસો ગયા એમ તેમ મને એમ લાગ્યું કે ના, મને હવે સારું થઈ ગયું છે. પછી હું અત્યારે હાલમાં બી ચાર પાંચ કિલોમીટર ચાલી લઉં તો મને કોઈ તકલીફ નથી અત્યારે. આમ લગભગ સમજો ને કે બે મહિના પછી તો મને તકલીફ નહીં જેવી જ થઈ ગઈ હતી. મારું ઓપરેશન થયેલ સાત વર્ષ થયા છે અને અત્યારે મને સારું જ છે. આ તબક્કામાં કોઈ તકલીફ નથી થઈ. ઘરકામ, રસોઈ, નીચે બેસીને વાસણ ઘસી શકું છું. ક્યારેક તો હું કપડાં પણ હાથથી ધોઈ લઉં છું, કચરા પોતા કરી લઉં છું, શાકભાજી માટે બે બંને ટાઈમ જવું હોય તો જઈ આવું છું. કોઈ તકલીફ નથી મને.
આમને જ્યારે જે તકલીફ હતી ને એના પછી તો હંડ્રેડ ટાઈમ્સ નહીં પણ થાઉઝન્ડ ટાઈમ્સ એમને બહુ ફરક પડી ગયો છે. ક્યોંકિ એ જે તકલીફ થતી હતી એમને, એ તકલીફ હવે કશું દેખાવામાં આવતી નથી. ને સાહેબે ખાલી એટલું જ કીધું છે કે તમારે કોઈ બી વસ્તુ જેમ કે કરવી હોય તો જે પહેલાં કરી નતા શકતા, જેમ કે વેટ ઉપાડો એટલે પહેલાં વેટ નહોતા ઉપાડી શકતા, અત્યારે એ મિનિમમ મિનિમમ પંદરથી વીસ કિલો વેટ ઉપાડી શકે છે. પ્લસ ચાલવું હોય એટલે પહેલાં ચાલી નહોતા શકતા, અત્યારે બહુ ચાલી શકે છે. એટલે એમને શું જે થકાવટ થતી, પેન થતું, એ અત્યારે કશી પ્રોબ્લેમ નથી. આટલા વર્ષોમાં હું એમનો બાબો છું, મેં જ્યાં સુધી એમને જોયા એમને પેન થતું હતું, અત્યાર સુધી એમને આ પ્રોબ્લેમ કશું આવી નથી. કે મારા મમ્મીને જે કોઈ તકલીફ હોય તો હું કોઈક વસ્તુ કહીશ એમને, પછી એમને હું એક સલાહ આપીશ, એ સલાહ આપીને પછી હું એમને એક ગાઈડલાઈન એવી આપીશ થોડી બહુ, તે સાહેબને સજેસ્ટ કરે કે અહીંયા આપણે મેમનગરમાં livewell કરીને હોસ્પિટલ છે, ત્યાં જાઓ, ત્યાં હિતેશ સાહેબ મળશે તમને, ત્યાં તમે રિસેપ્શન પર જાઓ, ત્યાં મેડમ બેઠા હશે, એ તમને તમારી ફાઇલ બનાવી આપશે. પછી તમે સાહેબને મુલાકાત લો એટલે સાહેબ ફ્રીલી તમને વાત કરશે શું છે શું નહીં, તમને કશી જાતનો પ્રોબ્લેમ હશે એ તમને સોલ્યુશન કરી આપવામાં આવશે. અને એ સોલ્યુશન થઈ જાય પછી તમે એક દોઢથી બે મહિના પછી તમે જુઓ તમને આરામ પડી જ જશે ટોટલી. ક્યોંકિ મેં મારી મધરનું જોયું, પછી બે ચાર મારા રિલેટિવ છે એમને મેં મોકલ્યા છે, પછી મારી જે હું ત્યાં જ્યાં રહું છું એરિયામાં, અને જે એરિયામાં મારા અમુક જે કેસ હતા એ એ ત્યાં ગયા છે, અમે મોકલ્યા બી છે. ને એ લોકો અમને પહેલાં બી સજેસ્ટ કર્યું હતું કે એમને ફરક પડી ગયો છે અને અમે જેટલાને બી મોકલ્યો છે એ બધાને ફરક પડી ગયો છે.
હા, મારા જેવી કોઈને પણ તકલીફ હોય છે તો હું એને livewell હોસ્પિટલની જ સલાહ આપું છું, બીજે ક્યાંયની નથી આપતી.
અમે મારી મમ્મીને જ્યારે એડમિટ કર્યા ત્યારે જે એમનો સ્ટાફ હતો સાહેબનો, ઓપરેશન પહેલાં પણ એમને સથવારો બહુ આપ્યો, ઓપરેશન થયા પછી બી. પ્લસ તમારે કેવું કે તમારા મગજમાં એવું ના રહે કે તમને આ વસ્તુ હતી, તમને એ કાઢી જ મૂકે કે વસ્તુ છે જ નહીં તમારે. એ ફ્રીલી વાત કરે, તમને કંઈ પ્રોબ્લેમ થઈ હોય તો એનો ફટાફટ નિરાકરણ કરી આપે. અને તમને જ્યારે તમે જાઓ, તમે જ્યારે તમે નેક્સ્ટ ટાઈમ વિઝિટ પર જાઓ ત્યારે બી રિસ્પોન્સ સારો આપે. ઓપરેશન કરાવ્યું હતું તે અમને જોઈ જાય છે, એટલે એ પૂછે કેમ છે કેમ નહીં. એટલે અભ્યાસ સુધી બી અમે જઈએ છીએ, જ્યારે બી વિઝિટ પર અમને રિલેટિવને લઈને જઈએ ત્યારે બી એ જે વ્યવહાર પહેલાં જે હતો આટલા વર્ષો પહેલાં, એ અભ્યાસ સુધી એ વ્યવહાર છે. અમે આટલા વર્ષો પછી બી અમે જઈએ છીએ, પણ અમે સાહેબનો ઉપકાર હજુ માનીએ છીએ, એમની ટીમનો, એમનો મેડિકલ સ્ટાફનો, પ્લસ જે ત્યાં હાજરમાં હતા, હજુ જે હાજરમાં છે, પ્લસ જે નવો સ્ટાફ આવે છે, આગળ જે ભવિષ્યમાં આવે, એ બધા ફ્રીલી માઇન્ડ એમનો અમે બધો સાથ સહકાર એમને બધા અમને આપ્યો. એમને બધાને ધન્યવાદ અને એમને એમને બધાને thank you.
Thank you very much Hitesh sir, તમારા કારણે જ આજે હું ચાલતી થઈ છું. બહુ સારું છે, એમના માટે જ બધું સારું છે.